આપણે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જઈએ તેમાં આપણા વિડીયોના ફોટો અને વિડીયો તે ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે અને વધારાનું મટિરિયલ પણ મળી રહેશે ચાલો વધારે સમય બગાડ્યા વગર આપણે ડેમો વિડીયો જોઈ લઈએ આ બે મજા આગળના ભીડો शुरू करते हैं देंगे, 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 देंगे। अबे साले कशिशे सकल

તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે ત્યારબાદ અહીંયા ક્લિક કરવાનું છે ત્યારબાદ અહીંયા અને અહીંથી ગમે તે ફોટો લઈ લેવાનો છે હું તમને બધા માટે આમ લઈ લઉં જોઈ શકો છો આ મિત્રો સ્ક્રીનશોટ લીધેલી છે એટલે અંદર હર્ટ ટ્રેજિંગ લખેલું આવે છે ત્યાંથી એક્સપો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને તમને વિડીયોમાં કોઈપણ પ્રોબ્લમ આવે તો તમે મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર જઈને તમે તમે મને જણાવી શકો છો વિડીયોનો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં અને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જ તમને ફોટા અને વિડીયો તેમાં મળી જશે ચાલો મિત્રો મળીએ ફરી એક નવા વિડીયો अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी मुझे नहीं पता बस क्लिक हो जाना चाहिए अब मैं भी जा रहा हूं मुझे मुठिया पहनने जाना है बाय